Good morning guys, કેમ છો તમે બધા? મને આશા છે કે તમે બધા મજામાં જ હશો. તો આપણે આજે છે દેવ દિવાળી, તો તમને બધાને હેપી દેવ દિવાળી. તો બરાબર, તમને એક મસ્ત નવું વસ્તુ દેખાડી દઉં. ચાલો, આપણે નવી માછલી લઈ દીધી છે. એક લાયા હતા એ તો વેચી મારી, કારણ કે આ માછલીને હેરાન કરતા હતા. જોઈ લો, આ બીજી નાની નાની માછલી લાયા, જો ઉપર દેખાય. અને એક આપણે તમને એક બીજું નવું વસ્તુ દેખાડું. આપણા ઘરે પાછળ છે ને, જોઈ લો, અહીંયા બિલાડીના બચ્ચા છે, મસ્ત છે. જો તમને નજીક જઈને દેખા દઉં. જો એની મમ્મી નજીક નહીં જવા દેતી, કઈવા એવું કરે જો. અરે યાર, ક્યાં મસ્ત છે. મસ્ત લાગે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો આજે પૂરો જોજો. આપણે જવાના છીએ કાસવાધામ મંદિરે. કાસવા મંદિર કેવું છે, બરાબર. અને જો આપણા સિસ્ટર હજુ નાઈ નહીં, હું એ નહીં નાયો, બરાબર. આપણા મમ્મી બેન નાવાનો, મેં ભાઈ હવે બે તૈયાર થઈ પછી જઈશું કાસવા. અભિયાન જ ઉઠ્યો, બરાબર. તો આપણે મેકી દીધી ચા, આપણે હાથે મેકી, બરાબર. મને પણ ચા બનાવતા આવડે, તમને જીના આવડતું હોય ચા બનાવતા એ કમેન્ટ કરજો. અહીંયા થઈ જાય છે ફાઇનલી ચા, તો તમને ચા પીને મળીએ. અહીંયા તુલસી વિવાહ હતા, બરાબર. તો અહીંયા અમે કર્યા તો તુલસી વિવાહ જે દાડે હતા એ દાડે. અને અહીંયા છે રાત રાણી, બરાબર. જો અત્યારે મૂંઝાઈ જઈ છે. આની ખાસ વાત એ છે કે એ રાતે જ ખીલે, બરાબર. જો અત્યારે મૂંઝાઈ જયેલી છે. ગાઈસ, તમને આજે મળાવું સેલિબ્રિટીને, જોઈ લો, આ છે સેલિબ્રિટી. આની નવી ચેનલ ખોલી છે, બરાબર. જઈને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બીજું કોઈ કહેવું હોય તો કહી દે.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ તો ભૂલતા જ નહીં. મારા ભાઈની ચેનલ અને આપણી ચેનલ મકવાણા ગૌરવ સર્ચ મારજો યુટ્યુબમાં, એટલે મળી જશે.
સર્ચ મારજો, બરાબર.
બાકી મારો ભાઈ મસ્ત વિડીયો બનાવવા, તો એમને સબસ્ક્રાઇબ કરો.
ફૂલ બાકાજીકી, બરાબર.
અમારી બાકા જગ્યા ચાલુ રહેશે જ, અહીંયા નહીં તો અમદાવાદમાં પણ ચાલુ તો રહેશે જ. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લો, ફૂલ બાકાજીકી અહીંયા આવી જાય આપણે ચીકુ. હવે ચીકુ કહેશે લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં, બરાબર. લાઈક કરો, કહી દે તો ખરી, બોલ તો ખરી એમની,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બે ભાઈ, પહેલી પહેલી ચેનલ લાવી
બરાબર. અને જોઈ લો, આમાં જે બેહવાઈ જશે. અમે ત્રણ જણા હવે બેસશું અને થોડી વિડીયોની વાતો કરીશું અને બીજું બધું જોઈ લો, થોડી ગપ્પા મારશું.
નવી ચેનલ આવી.
જોઈ લો, આપણે સિસ્ટર નહીં લીધું છે, બરાબર. હવે હું એ નહીં લઉં, પછી જઈએ અમે કાસવા. ગાઈસ, કેમ છો તમે બધા? તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ કાસવા. જોઈ લો જે મંદિર છે. તો આપણે પહેલાં દર્શન કરી લઈએ, દર્શન કરીને પછી આપણે જઈશું પ્રસાદી લેવા, બરાબર. તો જોઈ લો, આપણે પહોંચી ગયા છીએ, બરાબર. તો અહીંયા મામા મોમા ને બધા આવવાના, બરાબર. તો તમને દેખાડીશું. જોઈ લો, આપણે બધા અમે આટલા બધા આવ્યા રિક્ષા ભરીને. કેવું મસ્ત મંદિર છે જો. અને આજે પૂનમ છે.
જો ગાઈસ, અમારા મામા અમને આવી ગયા છે. તો ચાલો આપણે અંદર જઈને દર્શન કરીએ અને તમને દર્શન કરાવી દઉં, તો લાઈક કરી દેજો. તો ગાઈસ ચાલો આપણે જઈએ અંદર અને તમને દર્શન કરાવી દઈએ. તો ગાઈસ ભીડ છે, બરાબર? તમે દર્શન કરી લો, તમને દર્શન કરાવી દઉં. જો લો ગાઈસ, આવું મંદિર છે ગોગા મહારાજ, બરાબર? તમે ચાલો દર્શન કરી લો, પછી તમને મળું. આપણે પ્રસાદી ભૂલી ગયા હતા, તો હું પ્રસાદી લેવા બહાર આવ્યો, બરાબર? પછી જઈએ અંદર અને પ્રસાદી ચડાવીને તમને દેખાડું આગળ, અને તમે દર્શન કરી લીધા હશે, તમે ફરીથી દર્શન કરાવી દઉં તો પણ, બરાબર? તો ચાલો ફટાફટ જઈએ. તો ગાઈસ જોઈ લો, તમે દર્શન કરી લો ગોગા મહારાજના. નાવું મંદિર છે, આટલી બધી ભીડ છે, જોઈ લો. આજે બહુ બધા આવ્યા. તો આ છે વાવ, જો અહીં બધા જોવે છે. આપણે તમને અહીં દેખાડીએ અને પછી જઈએ નીચે. આ છે નાનકડી વાવ, બહુ બધી ભીડ છે અંદર. તો જોઈ લો ગાઈસ, આપણા સિસ્ટર ઊભા છે અહીંયા. તો તમને બહારથી દેખાડ દઉં કેવું લાગે છે. બહારથી આવું લાગે છે કાસવા ધામ કાહા મંદિર, જોઈ લો. એ છે પૂનમ, ત્યાં બહુ બધી ભીડ છે. અને તમને દર્શન કરાવી દીધા, તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરવાના તો ભૂલતા જ નહીં, બરાબર? તો આપણે કરી દઈએ ફોટોગ્રાફી.
ગાઈઝ, હવે અમે પ્રસાદી લેવા જઈ રહ્યા છે. જો તમે આગળ અમે પ્રસાદી લઈને પછી અમે જો તમે અહીંયા અહીંયા છે ભોજનાલય અને બધા અહીંયા પ્રસાદી લેશે.
પ્રસાદી લઈને તમને મળીએ.
અહીંયા જો કેવું છે, બધું મસ્ત વાતાવરણ છે. અને અહીંયા મંદિર છે અહીં.
તો ગાઈસ આજે છે દેવ દિવાળી, તો આપણે જઈ રહ્યા છીએ ટેટા ફોડવા, બરાબર? જેટલા બાકી છે એટલે બધા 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 ટેટા ફોડી નાખીએ, બરાબર? અને આપણે આવી ગયા છીએ ખુલ્લી જગ્યામાં અને તમે આવું ઘરે ટ્રાય ના કરતા, બરાબર? જોઈ લો, આપણે અહીંયા ગંડારે આવી ગયા છે અને અહીંયા આપણે ફોડીશું ટેટા. આપણે લગાવી દીધું છે, બરાબર? સિસ્ટમ અંદર પાણી ભરીને અને આ રીતે બનાવી છે. હવે આપણે ઉપર સળગાવીએ. વાહ, ચકલી તો થઈ, પણ જોઈ લો ગાઈસ કેવું મસ્ત છે. કોઠી હરગાવે. હવે જો તે સાઈડ જાય જોઈએ ગાઈસ, જોઈ લો, આડી મેં કીધી પણ ઊભી થઈ હતી.
ગાઈસ, જોઈ લો, આપણા ઇધર લાલ ટેટા મૂકી દીધા છે અને હવે આ રીએ કોઠી, આ રીએ શું કહેવાય, ચકરી, ચકરી હરગાવશું. પછી જોઈએ આ બધા હરગે કે નહીં હરગતા. તો ચલો આપણે સળગાઈને આગળ જતા રહીએ. તો ગાઈસ ફૂટ્યા, જોઈ લો ગાઈસ, બે ત્રણ ફૂટ્યા. એટલે આ સાઈડના બધા ફૂટી ગયા અને આ સાઈડના બાકી રહી ગયા. તો આપણે બીજી હરગાઈએ ચકરી છે, લગાવી દીધું, બરાબર. હવે ફરીથી આપણે હરગાઈએ. એટલે બધા ટેટા ફૂટી ગયા, ખાલી આ બે ત્રણ જેવા બાકી છે. જોઈ લો, જે બધા ફૂટી જાય છે. તો એક્સપેરિમેન્ટ સક્સેસફુલ રહ્યો.
तो सक्सेसफुल यहाँ पे ये रिंग बना रहा है।
જોઈ લો ગાઈસ,
चप्पल में हरगा दिए, चप्पल में वो लगा दिए कोटी। ये।
દોડાવો.
બાપા, ચેવો અવાજ આવશે.
ખતર વાહ ગાઈસ, ખતરનાક. જોઈ લો, આ મોટી રિંગ બની.
થશે તો તમારું નામ.
તો ગાઈસ, આપણે ફાઇનલી ટેટા ફોડી દીધા છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળું તમને નવા વિડીયોમાં. Bye bye.